હું અમિત રૂપારેલિયા, જે jewellery ક્ષેત્રે આજે 30 વર્ષના અનુભવ સાથે પેલેસ રોડ ઉપર Jeweldeep Ornamentsના નામે 30 વર્ષથી આપણો બિઝનેસ છે, જે 25 વર્ષ સુધી તો દરેક શોરૂમમાં જ માલ સપ્લાય કર્યો, એટલે કે હોલસેલ જ વેચાણ કર્યું. અને હવે છેલ્લા એક વર્ષથી આપણે રાજકોટના હારદશામાં વિસ્તાર બિગ બજારની બાજુમાં લેવલ 6 કોમ્પ્લેક્સમાં થર્ડ ફ્લોર ઉપર 6000 ફૂટમાં jewellery mall અને 6000 ફૂટમાં JD wedding mall, એમ બે મોલનું એકી સાથે આપણે ઓપનિંગ કર્યું અને એને આજે એક વર્ષ પૂરું થયું છે. એટલે એક પેલી વર્ષગાંઠ નિમિત્તે સાથે સાથે આજે અમે એક સ્પેશિયલ એવોર્ડ સમારોહ રાખ્યો છે, જે બ્રાન્ડ એમ્બેસેડર એવોર્ડ, એના વિશે હું આપને હમણાં કહીશ. અને થર્ડ કે આજે મને પોતાને 50 વર્ષ પૂરા કરી 51 વર્ષમાં મંગલ પ્રવેશ કરું છું, એટલે આ ત્રણ અવસર નિમિત્તે એક અમે આજે સરસ મજાનો મ્યુઝિકલ પ્રોગ્રામ, એવોર્ડ સમારંભ અને ડિનર પાર્ટીનું આયોજન કર્યું છે. એટલે રાજકોટના પરમ મિત્રો, સગા સંબંધીને આમંત્રણ આપીને અમે એન્જોય કરીએ છીએ. સાથે જે કાંઈ કહેવાનું છે તે કે 30 વર્ષના ગાળાની અંદર Jeweldeep Ornamentsએ કોઈ દિવસ જાહેરાત નથી કરેલ. જે કાંઈ બ્રાન્ડ એમ્બેસેડર એવોર્ડ એના માટે છે કે પેલેસ રોડ ઉપર એક બોર્ડ ઉપર ગોલ્ડ શબ્દ નથી લગાડ્યો અને તેમ છતાંય આપણે આવડું મોટું વટવૃક્ષ કર્યું છે. એનું મતલબ એવું છે કે ગ્રાહક છે ને, ઘણા એવું કહે કે ગ્રાહક ક્યારેય કોઈનો થતો નથી, એ શબ્દ અમે ઝીરો લેવલ ઉપર લઈ ગયા અને ગ્રાહક કોઈનો થતો નથી નહીં, ગ્રાહક અમારો જ છે અને અમારો ફેમિલી મેમ્બર છે. આ ધ્યેય સાથે અમે એક જબરજસ્ત બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યું છે, ગ્રુપ આખું. એમાં મારે ત્યાંથી આજે ઘણી છોકરીઓ અને ઘણા છોકરા, કારણ કે એ સાતમા ધોરણમાં ભણતા, 10મા ધોરણમાં ભણતા, 12મામાં પોતાની સગાઈ થઈ, મેરેજ થયા, એના મેરેજમાં સામેવાળા પક્ષે, સસુર પક્ષને આ બધા જ થ્રુ આઉટ મારે ત્યાંથી દાગીનો હજી પણ લઈ જાય છે છેલ્લા 15થી 25 વર્ષથી. આજે 15થી 25 વર્ષથી પોતે દાગીના તો લઈ જાય છે, દરેક પ્રકારની jewellery લઈ જાય છે, એના સગા સંબંધી લઈ જાય છે, સાથે મિત્ર વર્તુળ લઈ જાય છે અને બહારગામથી એમના ગેસ્ટને મારા વતી ઇન્વાઇટ કરીને બોલાવે છે. અને તેમમાંથી એક પણને રેન્ડમલી તમારે પૂછવાનું કે આપણે જ્વેલદીપે કોઈ દિવસ કોઈને કમિશન નથી આપ્યું કે કોઈને લોભામણી જાહેરાત આપી નથી કે લાલચ નથી આપી, કારણ કે એક જ ધ્યેય ઉપર આ બધા મારે ત્યાંથી આવે છે. આપણે ગુજરાતની અંદર નંબર 1 બેસ્ટ ક્વોલિટી આપીએ છીએ, સારામાં સારી પ્રોડક્ટ આપણે છીએ અને ડિઝાઇનર પીસ આપણે છીએ અને વાજબી ભાવે અને જેન્યુઅન રીતે આપણે બિઝનેસ કરીએ છીએ. એટલા માટે જ આજે 15થી 25 વર્ષ સુધી એક ફેમિલી મેમ્બરમાં 20-20 વર્ષ સુધી સાથે ન રહી શકતા હોય, એમ મારે ત્યાં 15થી 25 વર્ષથી લાઈવ ગ્રુપ છે જ અત્યારે, જે 15થી 25 વર્ષથી બિઝનેસની સાથે સંકળાયેલા નહીં, મારે ત્યાંથી jewellery લઈ જાય છે. અને આ જે વ્યક્તિઓ મારે ત્યાંથી લઈ જાય છે એવા 50 મિત્રો અને એમને હું આજે ઇન્વાઇટ કર્યા છે, એમને માટે મેં એવોર્ડ બનાવ્યા છે. એમને જ્વેલદીપ તરફથી જાહેર જનતાની સામે એમને હું નાની મોટી ગિફ્ટ, કોઈને 2 ગ્રામની સોનાની લગડી, 3 ગ્રામની, એમ કોઈને ગોલ્ડ કોઈન, સિલ્વર કોઈન આવું આપીને હું નવાજીશ કે મને મોકો મળ્યો કે મારે એમને ઋણ ચૂકવું. એણે પણ પોતાનું પેટ્રોલ, ડીઝલ, સમય પસાર કરી અને અહીંયા લાવ્યા હોય છે. અને આ કોઈ એમને કમિશન નથી, એમને એક અહીંયાનો મારા પ્રત્યેનો આટલા વર્ષનો લાગણી છે, એટલે મારા ફેમિલી મેમ્બર છે. આ મારા ફેમિલી મેમ્બરને હું હાઇલાઇટ કરું છું અને એને ઇન્વાઇટ કરું છું. આ બધા પણ અત્યારે સાથે છે અહીંયા મારી સાથે. એટલે આ એક વિશેષ એવોર્ડ સમારોહ, જેનું નામ અમે આપણું આપ્યું છે, અમારા જ્વેલદીપ ઓર્નામેન્ટ્સ પ્રાઇવેટ લિમિટેડના બ્રાન્ડ એમ્બેસેડર છે. એટલે આ બ્રાન્ડ એમ્બેસેડરને હું શુભેચ્છા સાથે આવકારું છું. અને હવે આ રાજકોટમાં આ આવડો મોટો મોલ ગુજરાતમાં ક્યાંય નથી એવો આખો મોલ સ્ટાઇલ, જે આઉટ ઓફ કન્ટ્રીમાં હોય એ સ્ટાઇલનો રીચ પ્રકારનો બધી પ્રોડક્ટ રોઝ ગોલ્ડમાં યુનિક પ્રકારની Italian jewellery, wood jewellery, Turkey jewellery, સિલ્વરની અંદર બ્રાન્ડેડ 925 સ્ટર્લિંગ સિલ્વરી, એની અંદર રીચ પ્રકારના પાયલો, જુડા, કંદોરા, મૂર્તિઓ, અવનવી વેરાયટી ગોલ્ડની અંદર, સોનાની અંદર પણ અમે મૂર્તિઓ રાખીએ છીએ. તેમ એ જ પ્રમાણે રિયલ ડાયમંડ અને હેરિટેજ કલેક્શનમાં તો અદ્ભુત વેરાયટી છે. આ બધી જ પ્રોડક્ટ એક જ સ્થળ ઉપર, એક જ ફ્લોર ઉપર મળી જાય છે. એટલે આ ફ્લોરનો આખા ફ્લોર ઉપર આ જ્વેલદીપ jewellery મોલ છે અને સાથે બીજો JD Mall, જ્યાં વન સ્ટોપ વેડિંગ સોલ્યુશન, જેની અંદર nail paint, parlour, choreographer, photographer, ગોરદા જેવી તમામ પ્રોડક્ટો મળે ને એની એસેસરી પણ મળશે, જેમ કે imitation jewellery, undergarments, dry fruits, hamper box, અવનવી બધી જ પ્રોડક્ટો એક જ ફ્લોર ઉપર મળી જાય છે. અને સાથે અહીંયા જે થર્ડ ફ્લોર, ગ્રાઉન્ડ ફ્લોરમાં શોરૂમ ચલાવવો એ અઘરો છે, એમ પહેલો નહીં ને બીજો નહીં, થર્ડ ફ્લોર ઉપર અમે યુનિક પ્રકારનો મોલ બનાવ્યો છે. તે પણ બેસ્ટ રીતે ચાલે છે. પણ એક જ વસ્તુ કે અમે ગ્રાહકને ગ્રાહક નથી ગણતા, ઘરના ગણીને અમે આવકારીએ છીએ. અમારે ત્યાં બાળકોને આરામથી રમી શકે એવો પ્લે એરિયા રાખ્યો છે, વડીલો રેસ્ટ કરી શકે એના માટે રૂમ રાખ્યો છે, અમે નાની મોટી કેન્ટીનની વ્યવસ્થા રાખી છે અને દરેક વ્યક્તિ પોતાનું પોતાનો મોલ છે આવું ફિલિંગ થાય એવા માધ્યમથી અમે આ આખું નવું સોપાન કર્યું છે. અને આજે એક વર્ષ પરિપૂર્ણ થયું છે, તો રાજકોટ, સૌરાષ્ટ્ર, ગુજરાતના દરેક મિત્ર વર્તુળ, સગા સંબંધીને હું અમિત રૂપારેલિયા આવકારું છું. જય જલારામ, જય શ્રી કૃષ્ણ.